મોર્નિંગ. આજે ગુડ મોર્નિંગ.
મારી
જય માતાજી. Good morning.
જય માતાજી, ગુડ મોર્નિંગ. છોટું મામા મૂકવા જાઉં બપ્પા.
Good morning.
Good morning.
હેડતા દાદા બે હેડતા જશે બે જણા.
હા.
ચાલો તો ચા પી લઈએ એકલાના સાથે. આજ તો ચા પી લઈએ મોર્નિંગ મોર્નિંગ.
અરે જલ્દી કર.
તમે આટલી બધી ઉતાવળ.
પણ એને 7:30 વાગે પણ એને જો બેહી રહી જોજો અમે.
બસ એ હજુ મારે અંગાત આવવાનું ખબર ને.
પપ્પા.
જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ.
ચાલો
પાવભાજી એટલે કોઈ વાડીમાં નહીં હોય.
તો જમી લઈએ મિત્રો. આમાં આજુ તો એકલી સાસ ઉપર જ છે. હે આદુડી પતી દીધા પણ આવું ના. તો જમવા બેઠા છીએ અને જામફળનું શાક છે. વાહ, હે જામફળનું શાક બનાવ્યું આરતી, સરસ મજાનું. મોમાની વાડીનો જામફળ. સાચું સરસ. અને આરતીને આજે પહેલી વાર મારા કરતા વહેલા ખાઈ લેશે, કોઈ વાંધા નહીં. હે આદુડી? હમ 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 તો આ આદુ અમારા. જય માતાજી. What problem? શું કરે છે મમ્મી?
કેટલું ઊંઘ્યા તમે જુઓ.
તો હું કર
જે ચાલુ કરી મને આપી દીધો, બોલો.
સુંગી કે છે સુંગી.
મમ્મી છે જો.
ઊંઘવાનું ઊંઘવાનું કહેવાય, સુંઘવાનું ના કહેવાય.
રજા હોય તોય પપ્પા
સુંઘવાનું કહેવાય?
ના.
ના ઘેર હોય તોય હવા મજા મજા આવે.
ઊંઘવાનું ઊંઘવાનું કહેવાય.
બોલો બોલો, ના બોલ દે, બોલ દે,
ઊંઘવાનું ઊંઘવાનું કહેવાય.
એ નહીં પણ હીરા
બોલ દે, બોલ દે.
છોકરા આવું કરે, પપ્પા આ થાકે શનિવાર ઘરે બપોર પછી આપણે ઘેર છોકરાને મિલી લઈએ આવીએ.
આપણે હું મેલવા જાય પાસે નહીં જવા દે.
ના, આ તો વાત પણ કેવું પડે તમે પપ્પા બધા હું
અમે બા
તમારા પપ્પા, તમારા છોકરા તમને સમજતા નહીં.
આવું. કશું વાંધો નહીં, સમજો કશું છોકરા મારા ભાઈ શું કરું તારા છોકરા મારા છે, હું કરું?
હું સમજુ બા, આમાં આપા છે ખબર હે? આપણે જેવું ગાડી લઈ એટલે કે લે મુજી આવતા.
તો મારા છોકરા તો હું લેવા ના જવા દઉં.
તો ભાઈ કેવું નહીં.
હા, આ તો ખાલી પણ રજા હોય કે ખાલી એમ તો કેવું છે પપ્પા હું જઉં,
હા હેડો તમે
હા.
ભલે હું ના પાડું,
હારો બારો બારો. હવે અઠવાડિયા પછી મુજ જઈએ રોજ અઠવાડિયે.
ભલે હું ના પાડું તો કાલે કે
હા, હવે રોજ મુજ જઈએ બોલો હેડો.
આવું જોઈએ તમે જો તમે તમારું ઠેકાણું નહીં
આ તો હા
અને જોઈ લારો.
એ ઊંઘ્યા ઊંચું આવતા જ નહીં, આખો દાડો ઊંઘવાનું ઊંઘવાનું ઊંઘવાનું. એક પ્રોગ્રામ કર્યા કે એમાં ઊંઘ આવે.
એ તો પ્રોગ્રામ, હા, એક પ્રોગ્રામ કરીને આવ્યો ને અમિત, એટલે જબ્બર ઊંઘ્યો.
હા, કે ઊંઘ આવે.
રોટલી કરો, રોટલી શાક ખાઈ લે, કોની ભૂખ લાગી.
આ ધૂળી એ હઈ હઈ હઈ. આજ તો આખો દિવસ રખડ રખડ કરી નહીં આંધું તું.
સરસ રખડી,
હે, સરસ રખડી.
સરસ રખડી, સરસ રખડી ગઈ.
અને આ મિત્તલની એનિવર્સરી તમે જઈ આવ્યા હતા ઘેર? મને તો ખબર નહીં. એવો દવાખાન જઈએ મિત્તલ.
નહીં
આ જયદીપની આ જાય
આ છે ને ઓવો.
જયદીપની
ઓહો, હિંડાણીયા કાળ.
ઇનારી નિકાલ.
તો શાક અને ખીચડી બનાવી છે આજે તો. ખીચડી આજે તો ગમશે જ નહીં, ખીચડી શાકના રોટલી.
ભૂખ લાગી.
તેવું કઈ ગયો હારો આખો દાડો
આજ તો ખીચડું જ ખવડાવી દેવું આજે મોઢામાં આવું હોય.
ચો જે ખીચડો વાળો.
ત્યાં ખબર ખીચડું.
હા, ઓન ચટપટું ભાવા જબ્બર નહીં.
1, 2, 2, 2, 4, 2 3, 6, 2 6 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 10 20, 3 1 3 3 2 2, 3 3 6, 3 3 3 9, 3 6 12, 3 5 15, 3 6 18, 3 7 21, 3 7 24, 3 9 27, 3 8 30, 4 1 4, 4 2 8, 4 3 12, 4 4 16, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32, 4 9 36, 4 2 4, 4 5 1 5, 5 10, 5 5 15, 5 6 20, 5 5 25, 5 6 30, 5 7 35, 5 7 40, 5 9 45, 5 10 50, 6 1 6, 6 2 12, 6 3 18, 6 3 24, 6 5 30, 6 6 36, 6 7 42, 6 8 48, 6 9 54, 6 10 60, 7 1 7, 7 2 14, 7 3 21, 7 4 18, 7 5 35, 7 6 48, 42, 70, 49, 8 10 56, 7 9 63, 7 7 70, 8 1 8, 8 2 16, 8 3 24, 8 6 32, 8 5 40, 8 6 48, 8 56, 78, 64, 8 9 72, 9 9
હા, 7 6 42. 8 9 72, 8 10.
8 10 80, 9 1 9, 9 2 18, 9 3 27, 9 4 36, 9 5 45, 9 6 56, 9 7 63, 9 8 72, 9 9 81, 9 10 90, 10 1 10, 10 2 20, 10 3 30, 10 3 40, 10 5 50, 10 3 60, 10 7 70, 10 8 80, 10 9 90, 10 10 100.
આ ધૂળી અને આ બધો ખાઈ રહ્યો. અલે
એક વાત કહું?
કહી દે હેપ્ટા.
ના.
કે ઓકે
એક વાત કહું.
એટલે શું હાલ કરે પપ્પા જમી રહ્યા.
હસતા આવડે?
બાપા.
હા બેટા, કે ગોળ ચક્કર ભમરડી રે.
આ માસી લઈને બેઠા હતા, હું
Happy anniversary Mittal.
Thank you.
ઓ અંદર રૂમમાં બેસું ગાડી પર.
અને કાલે હિના બેન.
હું તો હાલ જ આવી માસી લઈને મીન કોઈ વાતો કરતી બેઠી.
લે, હારી લઈ લે.
મોબાઈલ લઈ આવજો મિત્તલ,
ઓહો હો, લાવો.
હા, હું પેલા કોઈ કામ કરી મારે આવે.
કેટલા
1,65,000.
તો સારી એવી ગિફ્ટ કરી છે.
તો જયદીપે પ્રોગ્રામ છે.
જયદીપ હજી આયા નથી, પણ મિત્તલ માટે બહુ જોરદાર ગિફ્ટ આવે છે.
અંદર.
ગિફ્ટ બતાવો મિત્તલ, બતાવો.
ઊંઘી ઊંઘી
બનાવ્યો.
તમે મને બતાવો તો ખબર પડે શું લાયા ગિફ્ટ, બતાવો. લાવો ગિફ્ટ લાવો અને ચાલુ કરો આઈફોન.
પહેરે નહીં મિત્ર.
ઠંડી વાય, પંખો બંધ કરો.
મેં બંધ કર્યો લ્યા.
તો જયદીપે મિત્તલને ગિફ્ટ આપ્યો છે મોબાઈલ સારો એવો, Samsung S Z Fold
અલા.
ખાઈ સંડાસ કર્યું તે ખાઈ વહી ગયા એમના એમ.
6. Thank you, thank you. વાહ, નહીં તો thank you તો કે મારા ભાઈને.
Thank you કીધું તો ખરા.
હા, કેવું પડે તાર. કીધું મિત્તલ તો નહીં વાપર, મારા ભાઈ વાપરશે કીધું. ખાઈ ના પાડી કીધું.
એવું નહીં, મારે તો ના હચવાય.
એટલે એવું થાય, કશું ના થાય.
ના હચવાય આમ.
ચલો ભાઈ, ભલે.
ના ઉભો.
હા ભાઈ ના.
કાકા આવું કરો.
કાકા શું કરું?
કાકા દેખાય ના, કંકોત્રી ચેક કરે, કોઈ રહી ના જાણે કાકા.
મસ્ત હજુ આ.
આ તમે આજ જે એમનું રિસેપ્શન ત્રીજી તારીખે એમ ને, તે જવાનું?
આવજો.
હોવા પેલો બે હા કદમ જવાનું.
હા હા, હેડો.
ઓકે, શું થયું?
કાઢી માસી લગનની આડીઓ કાઢી દીધી.
લેવા દો આવું. શું કરો તું બેટા?
નવી લાવે કરી દે.
આવીએ ને મારે.
હા
આલે આવે છે કે ચાલ આલે.
બોલો. Welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે વન્સ અગેન. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે, રાતના વાગી ગયા છે કેટલા એક્ઝેક્ટ આવતી ખબર? સમથિંગ 8:20 हुई है और आज થોડી ઠંડી ઓછી है.
8:20.
क्या है, ઠંડી ઓછી છે, થોડી ગરમી લાગે છે, પણ એટલે હાવ એવું નહીં હો, ઠંડી તો હજારથી, એટલે એવું ના વિચાર.
ગરમી લાગે ઉપરથી. હા, ઠંડી નહીં પડતી.
ખાટ પડશે જ એવી. હવે 2-3 દાડા પછી જોજો, આ પ્રોગ્રામ ઠરી જવાના નહીં.
તે પડવી જુઓ.
ઠંડી પડે ને તો ઘઉં હારા થાય નહીં બધા ઠંડીમાં.
બધા પખારા રઈલો,
શિયાળુ પાક સારો થાય.
પછી મેલો આવશે ખબર? હવે રેલો આવશે.
મેલો હાલ ના આવે, ઉત્તરાયણ પછી. જેવું ઉત્તરાયણ આવશે ને, ઉત્તરાયણમાં પેલા પતંગ લેવા જઈશું એટલે એ વખત તો પેલો રેલો આવી ગયો છે, ખબર પડી?
ના, મને નહીં ખબર પડી. મને તો ચોક્કસ ખબર પડે.
પ્યોર ગોમડાની
તમે કશું નહીં કર્યું, મેં તો બધું કરેલું.
તે બધું ગોમ રેલો લીધેલો તમે?
એટલે જો કે કહેવાનું મતલબ વાટ્યું છે ને. હવે
અમે ભેંસો પાતાન બધું કરતા.
અમે સોણ ભરતો, હું લસકોઈ વાટતી, પછી સોણ ભરતો.
ગમણ કાને કહે ખબર? ગમણ. પછી અમે ભેંસો દોતા નથી આવડતી ખાલી. કાકા તો ભેંસો જબર દોતા, મમ્મી પપ્પા તો આખો દાડો ભેંસોમાં જ હોય. આજથી
અમારે એક ભેંસ હતી ને અમિત, એ અમારા ઘરમાં મને હોભળો, અમારે ભેંસો હતી ને એમાં એક ભેંસ હતી, મને મારવા જ આવે, મને મારવા જ આવે, બોલ.
15 વર્ષ પહેલાની વાત. તે પછી એથી મારી
એટલે તો એ સુની ના મારે, મમ્મી ના મારે, પપ્પા ના મારે, આ મને મારે, મને મારે જ.
તું એવી દેખાતી છે.
હું દેખાતી હતી
મારકોણી ભેંસના મને આઈ આઈ એટલે કે મારું. અને હું કહીએ ભેટું, કેવા શબ્દો નહીં ગુજરાતી.
જબર ભેટું ભેટું.
ભેટું મારી ભેંસે, ભેટું મારી.
આપણા ભાષા જેવી
એક વખત તો મને ઓહેમ પડી હતી.
એ રહી જ ચોકણ વાડે
એ વાડ ઘેર ખેતરથી લઈને આવતી હતી ને તે
તે દોડી બરાબર. સારું સારું. હા પ્રાય ભાઈ, ખબર નહીં થયું તને?
અમે હાલ જ
ના, હું તો ચો ખાધું એ.
આજુ તું ચપ્પા પહેરી જા જલ્દી જલ્દી. માતાજી, જય માતાજી.
ઓ ગે ટી શર્ટ પહેરી હોય ને આવો લેગો પહેરીને જવેલી બાત.
તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો.
અમારી ભેંસોની વાતો તમને કેવી?
ભેંસોની વાતો છે એ ગમે, ગમોણની વાતો, ભેટું મારી હોય એ બધી વાતો અમારી તો છે બધી ગામડાની વાતો.
હું આવી એટલે એક જ નથી અને મારે જાણો હગું થયું એટલે મારે તો કણી કઢાઈ દીધી, કઢાઈ દીધી ને કાઢી દીધી.
આ તો મિત્રો જૂના ઘેર અમારે જે ભેંસો જે ગમો અને બધું હતું ને, એ વખત તો વાત જ અલગ હતી. નહીં હતી? તે જોયેલી ભેંસો આપણી? નહીં જોઈ.
હું બોલી તો ખરી જોઈ અમે.
તું આવી એટલે હતી જ નહીં.
હા.
આરતી આવી એટલે ભેંસો હતી જ નહીં ભાઈ. સારું, ત્યારે આજનો વિડીયો એન્ડિંગ કરી છે.
અને આમાં તોય પછી કાઢી દીધી.
જય માતાજી, ગુડ નાઇટ, ગુડ નાઇટ. ભેંસોની જય.